મિત્રો, હું તમને ભૂમિ સ્વરૂપ વિશે જણાવીશ. પૃથ્વી સપાટીનો અમુક ભાગ ચોક્કસ ઊંચાઈ, ઢોળાવ અને આકાર પ્રાપ્ત કરે ત્યારે તેને ભૂમિ સ્વરૂપ કહેવામાં આવે છે.
ચાલો સમજીએ પર્વતને. સમુદ્ર સપાટીથી લગભગ 900 મીટર ઊંચાઈ ધરાવતા તીવ્ર ઢોળાવ અને સાંકડા શિખરવાળા વિસ્તારને પર્વત કહે છે.
નિર્માણ ક્રિયાના આધારે પર્વતોને ચાર વિભાગમાં વહેંચવામાં આવ્યા છે. પહેલું ગેટ પર્વત, બીજું ખંડ પર્વત, ત્રીજું જ્વાળામુખી પર્વત, ચોથું અવશિષ્ટ પર્વત.
આ છે ગેટ પર્વત. મોટાભાગે સમુદ્રના તળિયા પ્રદેશો કે જળાશયોના એકત્ર થયેલા નિક્ષેપમાં બંને બાજુએથી દબાણ આપવામાં કરચલીઓ કે ગેડ પડે છે. આ પર્વતને ગેડ પર્વત કહે છે.
ચાલો મિત્રો, આપણે ખંડ પર્વત વિશે જાણીશું. ભૌગોલિક બળોના બે ભૂમિ સ્થળોના ખેંચાણ બળ લાગે છે ત્યારે તેમાં ફાટ પડી જાય છે. આથી આજુબાજુના ભાગ બેસી જાય છે અને વચ્ચેનો ભાગ સ્થિર રહે તો તેને ખંડ પર્વત કહે છે.
જમીનનો હોર્સ્ટ પર્વત. તેનું ક્ષેત્ર ઊંડાણ હોવાથી ખંડ પર્વતને હોર્સ્ટ પર્વત કહેવામાં આવે છે.
હું તમને ખંડ પર્વતના ઉદાહરણો જણાવીશ. ભારતમાં આવેલ નીલગિરી, સાતપુડા, વિંધ્યાચલ પર્વત ખંડ પર્વતના ઉદાહરણ છે.
આ છે અવશિષ્ટ પર્વત. ચાલો આપણે અવશિષ્ટ પર્વત વિશે જાણીએ. ધસારાના કુદરતી બળ સામે ટકી રહેતા શેષ ભાગોમાંથી અવશિષ્ટ પર્વત બને છે.
પર્વતનો ત્રીજો પ્રકાર છે જ્વાળામુખી. જ્વાળામુખી ફાટતા ફોસ્ફરણથી બહાર ફેંકાતા પદાર્થો શંકુ આકારે જમા થતાં તે જ્વાળામુખી પર્વત બને છે.
હું તમને જ્વાળામુખી પર્વતના ઉદાહરણ જણાવીશ. ઇટાલીમાં વિસુવિયસ, ઇક્વેડોરમાં કોટોપક્સી, જાપાનમાં ફ્યુજિયામા, ભારતમાં બેરન, પાવાગઢ અને ગિરનાર જ્વાળામુખી પર્વતના ઉદાહરણો છે.